અને ગાઈસ, ફાઇનલી આપણે પતંગના પાંખરા મારી દીધા. હવે આપણે પતંગ ચગાવવાનું કરી દઈએ ચાલુ.
હેલો ગાઈઝ, આજે હું સ્કૂલથી છૂટીને આવી ગઈ છું અને મારા કાકાના ધાબા ઉપર.
Hey guys, welcome to my new vlog ને જય શ્રી રામ બધાને. તો કેમ છો પાલટી, મજામાં? તો અત્યારે વાગી રહ્યા છે ઘડિયાળમાં સાંજના 3:25 અને આપણે બ્લોગની શરૂઆત કરી આજ સાંજે, કેમ કે હું હવાર હવારમાં ગયો તો ખેતર અને આપણને એવું હતું કે ખેતરમાં કામ વહેલા હાર પતી જશે, પણ હારું ખેતરમાં કામ વહેલા હાર પત્યું નહીં અને ઠેર સાંજના 3 વાગી ગયા અને અત્યારે ઘરે આવ્યો હું અને સાથે માઇક પણ નતો લઈ અને ખેતરને ખેતર પર આપણે બ્લોગ ચાલુ કરી દે. તો કંઈ વાંધો નહીં, અત્યારે બ્લોગ કરી દીધો ચાલુ. અને અત્યારે ઘરે આવીને આપણે બનાવરાવી દીધો છે ચા અને મમરા કરેલા તો હતા જ તે. તો હું તો આમ ચા તો પીતો નહીં, પણ આ ચા બનાવે તો આજ પી લઈએ. તો આપણે મસ્ત મજાના ચા અને મમરા ભેળવાનું કરી દેવી ચાલુ. અને કે ફાઇનલી જો ચા પાણી કરી લીધા અને પડેકા બળેકા ખાઈને ઉકેડા જેવું કરી નાખ્યું. હવે કરશે અમુક કરવું છે તો, અને આપણે જઈએ બહાર. હવે થોડોક આંટો મારીએ ને, આખો દાડો ખેતરમાં ખેતરમાં. અને આવી ગયો છું આપણા ઘરના ધાબા પર. અને હજુ તો તડકો બહુ હજુ સુરત દાદા હામું હામું જોઈ રહ્યા આપણી. અને આ બાજુ છે ને, આ બાજુ આપણા પડોશીનું ઘર બનાવવાનું કામ ચાલુ હોય. ટીસામ ઠીસ કોસું બોસું લઈને ટીસામ ઠીસ ચાલુ હતા રહી. અને આ રે આપણે બે ભેંસું જેમના જમણવાર ચાલુ હોય. અને આપણા ધાબા પર ફાંફા મારી રહી, આંટા મારી આમથી આમ. અને ઘરની પેલી બાજુ બે ભેંસું બાંધેલી આપણે, અને એમને આપણે સાર પૂરો ખવડાવીએ એટલે સારું સારું અંદરથી ચૂસી લે અને જે અંદરથી કચરો નીકળે પોદરો, એ રહ્યો આપણા ઘરની આ બાજુ ઢગલો કરી દેવાનો. જો અહીંયા આ બે ઉકેડા કર્યા અને પછી આપણે ઉનાળો આવે એટલે એના પાસે ટ્રોલીમાં ભરીને ખેતરમાં ટ્રાન્સફર કરી દેવાનો. અને ગાઈસ, તમને એક મસ્ત વસ્તુ બતાવું. આ પેલો રિક્ષાવાળો ભાઈ ક્યારનો કંઈક વસ્તુ વેચવા આવ્યો અને એની ફરતે બૈરાનું ટોળું વળી ગયું. હું ક્યારનો જો 1 કલાક થઈ પણ હજુ ગાઈસ કોઈને કશું વસ્તુ લીધી નહીં, પણ પંચાયત કરી રહ્યા. પેલા રિક્ષાવાળાનો ટાઈમ ગાઈસ બરબાદ કરી રહ્યા. જુઓ તો ખાલી આ કોકે એક વસ્તુ લીધી, એક એક ડ્રેસ, બસ. બીજું કાંઈ હજુ કંઈ કોઈને લીધું નહીં. અને ખાલી એમને અમથા અમથા જોવા આવી રહ્યા બૈરા. અને રિક્ષાવાળો ક્યારનો રાડું પાડી રહ્યો, બેન આમ, બેન તેમ, બેન પેલું, પણ બધા બૈરા ભેગા થઈને રિક્ષાવાળાનું માથું પકડી દીધું લાગે. એક તો લેવાનું કશું નહીં, એના ટાઈમની બરબાદી અને સવાલ એવા પૂછે ને કે આપણે જેમ કે યુપીએસસીની પરીક્ષા પર બેઠો ને એવું લાગે આપણને, માથું ભારે ભારે થઈ જાવ. અને કે પેલા રિક્ષાવાળાના 2 કલાકથી હજુ તો એ રહ્યો અહીંયા ઊભો. જુઓ તમે, હા જના 5 વાગી જાય તો હજુ અહીંયા ઊભો. અને આ બાજુ જે આપણે બાજુમાં ઘર બને એના પિંજરા બનાવવાનું કામકાજ ચાલુ છે. જેમ કે હવે પિલર ભરવામાં આવશે સેન્ટિંગના, એટલે જુઓ પિંજરા બનાવવાનું કામકાજ ચાલુ. તો અત્યાર સુધી હું હેઠે બેઠા બેઠો ટીવી જોતો હતો અને ટીવી જોતા જોતા કંટાળ્યો અને અત્યારે ફાઇનલી હાંજ પડી ગઈ છે. સુરજ દાદા પેલા લેબડા નીચે હંતાતા જાય છે. તો હું અત્યારે આ પતંગ લઈને આવી ગયો હતો ધાબા ઉપર. તો એક જો ત્યાં પેલે સામે પતંગ ચગી તમને દેખાતી હશે, તો આપણે એની હારે કટ લગાડવાના હા. તો આ પતંગમાં ફાઇનલી હું પહેલાં પાંગડા મારી લઉં અને પછી આપણે પતંગ ચગાવીએ. અને આપણી સાથે છે, આનું નામ, તાર નામ શું? આનું નામ મનીષ અને તાર નામ?
અને માનુ, આ બે હગ્ગા ભાઈ છે અને આપણી સાથે અત્યારે ધાબા પર બેઠા. તો જલ્દી જલ્દી હું પાંખરા બાંધી લઉં, ચલો. અને ગાઈસ, ફાઇનલી આપણે પતંગના પાંખરા બાંધી દીધા. હવે આપણે પતંગ ચગાવવાનું કરી દઈએ ચાલુ. અને ગાઈસ, ફાઇનલી પતંગ ચગી જઈએ, પણ એક ડફાકો થયો. પતંગ રહી આપણી સ્થિર નહીં રહેતી, કોચરે ખાઈ રહી છે એક જ ધારી. હાથ દુખવાડી દેવી પતંગ. હા, ડફાકો કર્યો, ભૂલ કરી આપણે આ પતંગ ચગાઈ. તો જે થયું હોય આપણે કટ લગાડી દઈએ, કપાવરાઈ દઈએ. એટલે આમ જુઓ તમે, કેવી કોચરે ખાઈ રહી એક જ ધારી.
હેલો ગાઈઝ, આજે હું સ્કૂલથી છૂટીને આવી ગઈ છું અને મારા કાકાના ધાબા ઉપર મારા કાકા ચગાવે છે પતંગ અને હું એનએમએમએસ પરીક્ષાની તૈયારી કરવા આવી હતી અને હું અત્યારે મારા કાકાના વ્લોગ ઉતારવામાં મદદ કરું છું. અને અમારો વ્લોગ ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
અને આપણે જે પતંગ ચગાવે તે એનો હાથમાંથી કટકો થઈને જતો રહ્યો છે. તો અત્યારે આપણે બીજી પતંગ ચગાવી છે, જે પતંગ આ ભોલાભાઈ ચગાવે છે. અને આપણે જે બીજી પતંગ ચગાવી તે ઉપર ઉપર ફાટી જઈએ. જો તમે, ઉપર ચાંચ ફાટી જશે એની. તો અત્યારે હવે આ પતંગનો આપણે giveaway કરવાનો. તો ભલા, હું 1 2 3 કહું એટલે તારે પતંગ છોડી દેવાની, બરોબર? એટલે ઓલા લૂંટી લેશે. તો 1 2 3 ગો. તો ગાઈસ, ફાઇનલી આપણે પતંગનો giveaway કરી દીધો છે અને જો પતંગ કેવી જાય, હાથમાંથી છોડી દીધો કટકો કરીને. તો હવે જો એ નીચે ઓલા લૂંટણે આ લૂંટી લીધી એક છોકરાએ. તો હવે એ બે જો બાકવાનું ચાલુ થઈ ગયું, એ ફાડી નાખી ગઈ પતંગ. પતંગ તો એક એના હાથમાં નહીં, પતંગે ફાડી નાખી અને હવે દોરી ખેંચવાનું ચાલુ કરી હોય. હજુ તો દોરી આતુરે બાકી. અને મિત્રો, આજે આપણે મંગળવાર હોવાના કારણે અને આપણે ઘઉં પીવાનું કંઈ ઠેકાણું પડ્યું નથી, આખો દિવસ લાઇટ હતી નહીં. તો અત્યારે આપણે રાતે પાણી ચાલુ રાખવાનું. તો મારા પપ્પા અત્યારે ભાત લેવા આવે આપણે. અને અત્યારે જમવામાં બનાવ્યું છે કઢી, રોટલો અને ખીચડી. તો આપણે ભાત ભરી રાખીએ, અત્યારે મારા પપ્પા ભાત લેવા આવે. તો ગાઈસ, બસ આજના વિડીયોમાં આટલું જ તે. આપણો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ ડીએમ વ્લોગને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ને ગાઈસ, જો આવી રીતે છે ને તમે આપણા ટીવીમાં વ્લોગ જોવાનું ચાલુ કરી દેજો. હજુ આરે વ્લોગ આપણે અપલોડ કરીએ 23 કલાક જ થઈ, હજુ 24 કલાક પૂરી નથી થઈ, એની અંદર 50 વ્યૂઝ જ છે. તો જલ્દી જલ્દી વિડીયો શેર કરો અને આપણે વ્યૂઝ વધારો. તો ગાઈસ, બસ આપણા વ્લોગને કરું છું અહીંયા એન્ડ. બાય.